Friends, welcome to Meaning in Gujarati channel. Stand. Stand શબ્દનો અર્થ ઊભા રહેવું, ઊભા થવું, કોઈ વસ્તુ કે મકાન અથવા વસાહતનું ચોક્કસ સ્થાન, દ્રષ્ટિકોણ, સામાન મૂકવાનો ઘોડો, રમતના મેદાન પર બેઠકો સાથેની રચના કે સાક્ષીનું પાંજરું થાય છે. Stand શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The teacher asked him to stand up. એટલે કે શિક્ષકે તેને ઊભા થવા કહ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. She stood in the witness stand during the trial. અર્થાત તે સુનાવણી દરમિયાન સાક્ષીઓના સ્ટેન્ડમાં ઊભી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He explained his stand on the issue. અર્થાત તેમણે આ મુદ્દે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.